વિચારો, ગુજરાતમાં ઉત્તરાયણનો દિવસ, આકાશ કેવું રંગબેરંગી પતંગોથી છલકાઈ જાય છે, નહીં? ચારે બાજુ આનંદ અને ઉલ્લાસનો માહોલ હોય છે. પણ આ જ ઉજવણીની એક અંધારી બાજુ પણ છે. એક એવું જોખમ જે આપણને દેખાતું નથી, ખાસ કરીને આકાશમાં ઉડતા પેલા અબોલ પક્ષીઓ માટે. આ બે તસવીરો જુઓ, એકદમ સામસામે. એક તરફ છે ઉત્સવ અને આનંદથી ભરેલું આકાશ, તો બીજી તરફ એ જ પતંગની દોરીથી ઘાયલ થયેલું એક પક્ષી. આ જ છે આ તહેવારનું એક કડવું સત્ય. પતંગની તીક્ષ્ણ દોરી આકાશમાં ઉડતા પક્ષીઓ માટે એક અદૃશ્ય જાળ જેવી બની જાય છે અને એમાં હજારો પક્ષીઓ ફસાઈને ગંભીર રીતે ઘાયલ થાય છે. તો સવાલ એ થાય છે કે આપણા બધાના હાથમાં જે આ સામાન્ય વસ્તુ છે, એક સ્માર્ટફોન, એ ભલા પક્ષીનો જીવ કેવી રીતે બચાવી શકે? ચાલો, આજે આપણે એક એવી જ અદ્ભુત સિસ્ટમ વિશે જાણીએ જે આ પ્રશ્નનો જવાબ આપે છે. દર વર્ષે આ તહેવાર દરમિયાન હજારો, હા, હજારો કબૂતર, સમડી જેવા કેટલાય નિર્દોષ પક્ષીઓ પતંગની ધારદાર દોરીનો ભોગ બને છે. એમની પાંખો કપાઈ જાય છે, એમને ગંભીર ઈજાઓ થાય છે અને એવા સમયે એમના માટે સમયસર મદદ મળવી એ જીવન અને મરણનો સવાલ બની જાય છે. તો પહેલાં શું થતું હતું અને હવે શું થાય છે, એમાં જમીન આસમાનનો ફેર છે. જરા વિચારો, પહેલાં કોઈને ઘાયલ પક્ષી દેખાય તો કોને ફોન કરવો, ક્યાં જવું, એ બધી ગૂંચવણમાં જ કિંમતી સમય નીકળી જતો. પણ હવે ટેકનોલોજીએ આખી ગેમ જ બદલી નાખી છે. એક ક્લિકમાં સીધું કંટ્રોલ રૂમ સાથે કનેક્શન અને GPSથી એકદમ ચોક્કસ લોકેશન. અને આ જે ક્રાંતિકારી બદલાવ આવ્યો છે ને, એનું નામ છે Karuna Abhiyan. ગુજરાત સરકારની આ એક એવી પહેલ છે જેણે બે અદ્ભુત વસ્તુઓને જોડી દીધી: કરુણા એટલે કે દયા અને ટેકનોલોજી. આ બંનેના સંગમથી ઘાયલ પક્ષીઓ માટે એક એવી મજબૂત બચાવ સિસ્ટમ બની છે જે ખરેખર એમના માટે સંજીવની સાબિત થઈ રહી છે. તો આ અભિયાનના પાયામાં મુખ્યત્વે બે ટેકનોલોજી છે. એક તો મોબાઈલ એપ્સ અને વ્હોટ્સએપ helpline. આનાથી કોઈ પણ વ્યક્તિ ઘાયલ પક્ષીનો ફોટો પાડીને તરત જ એનું ચોક્કસ લોકેશન મોકલી શકે છે. અને બીજું છે GPS લાગેલી રેસ્ક્યુ વેન. આ વેન સીધી કંટ્રોલ રૂમ સાથે જોડાયેલી હોય છે, જેથી મદદ એકદમ ઝડપથી અને સચોટ જગ્યાએ પહોંચી શકે. પણ સવાલ એ છે કે આ બધું વાસ્તવમાં કામ કેવી રીતે કરે છે? ચાલો, એક નાગરિકના ફોનથી લઈને ઘાયલ પક્ષી સુધી એમ્બ્યુલન્સ પહોંચવાની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
જુઓ, આખી પ્રક્રિયા કેટલી સ્માર્ટ છે. કોઈ વ્યક્તિને ઘાયલ પક્ષી દેખાયું, તરત જ એપ ખોલી, ફોટો પાડ્યો, લોકેશન મોકલી દીધું, બસ, એમનું કામ પૂરું. હવે આ માહિતી સેકન્ડોમાં પહોંચે છે સીધી કંટ્રોલ રૂમમાં. ત્યાં બેઠેલો ઓપરેટર તરત જ ડિજિટલ મેપ પર સૌથી નજીકની રેસ્ક્યુ વેન શોધી કાઢે છે અને બસ, એ વેનના ડ્રાઈવરને તરત જ લોકેશન મળી જાય છે અને તે રિયલ ટાઈમ નેવિગેશનની મદદથી ટ્રાફિકને ટાળીને ફટાફટ ઘટના સ્થળે પહોંચી જાય છે.
અને આ ટેકનોલોજીનો એક બીજો મોટો ફાયદો પણ છે. એ ખાલી બચાવ જ નથી કરતી, પણ આપણને સ્માર્ટ પણ બનાવે છે.
આટલો બધો ડેટા ભેગો થાય છે, એનાથી ખબર પડે છે કે કયા વિસ્તારોમાં પક્ષીઓ સૌથી વધુ ઘાયલ થાય છે. એને કહેવાય હોટસ્પોટ્સ. એટલે જેમ કે કોઈ એક વિસ્તારમાંથી બહુ બધા કેસ આવતા હોય, તો તહેવાર શરૂ થાય એ પહેલાં જ ત્યાં વધુ રેસ્ક્યુ ટીમો ગોઠવી શકાય. આને કહેવાય સ્માર્ટ પ્લાનિંગ. તો આ બધી ટેકનોલોજી, આ બધો ડેટા, આ બધાનું અંતિમ પરિણામ શું છે? એક જ શબ્દમાં કહીએ તો નવજીવન. ચાલો જોઈએ કે આ સિસ્ટમે ખરેખર કેટલી મોટી અસર ઊભી કરી છે.
આ આંકડા જુઓ તો ખરા! પહેલાં જ્યાં મદદ પહોંચતા 30થી 40 મિનિટ લાગતી હતી, ત્યાં હવે GPS અને રિયલ ટાઈમ ટ્રેકિંગને કારણે માત્ર 10થી 15 મિનિટ, અડધા કરતાં પણ ઓછો સમય. અને આ જે સમય બચ્યો છે ને, એ જ જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બની જાય છે.
આટલો બધો ફરક કેમ પડે છે? કારણ કે અહીં ગોલ્ડન અવરનો નિયમ કામ કરે છે. મેડિકલ સાયન્સમાં કહેવાય છે કે કોઈ પણ ઈજા પછીનો પહેલો કલાક બહુ જ કિંમતી હોય છે. જો એ ગોલ્ડન અવરમાં સારવાર મળી જાય તો જીવ બચવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. અને આ ટેકનોલોજી એ જ સુનિશ્ચિત કરે છે કે બચાવ ટીમ આ અમૂલ્ય સમય પૂરો થાય એ પહેલાં જ પક્ષી સુધી પહોંચી જાય.
અને આ બધા પ્રયત્નોનું પરિણામ? હજારો હજારો પક્ષીઓ, જેમને સમયસર સારવાર મળી અને એક નવું જીવન મળ્યું. આ આંકડો જ આખા અભિયાનની સફળતાની કહાણી કહે છે.
અને વાત ખાલી પક્ષીઓના જીવ બચાવવા પૂરતી નથી. આ સિસ્ટમથી આખું રેસ્ક્યુ નેટવર્ક વધારે સ્માર્ટ અને કાર્યક્ષમ બન્યું છે. સરકાર, એનજીઓ, સ્વયંસેવકો બધા એકસાથે મળીને કામ કરે છે. સિસ્ટમમાં લાઈવ દેખાય છે કે કયો કેસ કોને અપાયો છે, એટલે એક જ જગ્યાએ બે ટીમ પહોંચી જવાની ભૂલ નથી થતી. આનાથી સમય અને સંસાધન બંનેની મોટી બચત થાય છે.
તો આખી વાત આપણને એક બહુ જ ઊંડા અને શક્તિશાળી વિચાર તરફ લઈ જાય છે. આ ફક્ત ટેકનોલોજીની જીત નથી, આ તો છે વિજ્ઞાન અને સંવેદનાનો સંગમ. એક બહુ સરસ વાત છે કે જ્યારે સંવેદના અને વિજ્ઞાન ભેગા મળે છે, ત્યારે જે અશક્ય લાગતું હોય એ પણ શક્ય બની જાય છે.
એનો અર્થ એ થયો કે આપણા બધાના હાથમાં જે સ્માર્ટફોન છે એ ખાલી વાતચીતનું સાધન નથી, એ એક રક્ષાકવચ છે, કરુણા અને જીવદયા માટેનું એક મોટું હથિયાર બની ગયું છે. આ સફળતા આપણને વિચારતા કરી દે છે, નહીં? કે જો કરુણા અને કનેક્ટિવિટીનું આ મોડલ અહીં આટલું સરસ કામ કરી શકે છે, તો પછી બીજા કયા ક્ષેત્રોમાં આપણે એનો ઉપયોગ કરીને સમાજના મોટા પડકારોનો સામનો કરી શકીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.